વિસાવદર અને કડીમાં પેટા ચૂંટણી ઓગણીસમી જૂનના રોજ એટલે કે પરમ દિવસે યોજાવાની છે અને આજે સાંજે ચૂંટણીના પડઘમ શાંત થયા આ બંને વિધાનસભા બેઠકો ઉપર. તેવામાં વિસાવદરની સીટ ઉપર એક નવો જ વળાંક આવ્યો છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ આજે એક સ્ટિંગ ઓપરેશન કર્યું હતું. તેઓએ એવો દાવો કર્યો છે કે એમના એક કાર્યકર્તાને કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓએ બે લાખ રૂપિયા આપ્યા છે અને એ એટલા માટે આપવામાં આવ્યા છે કે એ ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ બોલે અને રીલ બનાવે, વિડીયોઝ બનાવે એના માટે. અને તેઓ પ્રાંત અધિકારી સમક્ષ જઈને એની રજૂઆત પણ કરી અને કમ્પ્લેન પણ નોંધાવી છે. જો કે આ તરફ જ્યારે વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ કોંગ્રેસના ગુજરાતના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ નો સંપર્ક સાધ્યો તો તેમણે આ આક્ષેપોનું ખંડન કર્યું છે અને તેમણે એવું જણાવ્યું છે કે હાર ભાળી ગયેલા ગોપાલ ઇટાલિયા ગમે તે આક્ષેપ કરી રહ્યા છે. બીજી બાજુ ત્યાંના સૌરાષ્ટ્રના લોકલ કોંગ્રેસ નેતાઓએ એવું પણ મીડિયાને કહ્યું છે કે કોંગ્રેસ પાસે એટલા પૈસા જ નથી. હવે જોવાનું એ રહે છે કે આ ચાર લોકો વચ્ચેનો જંગ છે, એમાં કોંગ્રેસ, બીજેપી, આમ આદમી પાર્ટી અને શંકરસિંહ બાપુની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવારો છે. ગોપાલ ઇટાલિયા લગભગ બે મહિનાથી વધુ સમયથી ત્યાં આગળ પ્રચાર કરી રહ્યા છે અને ત્યાંના ગ્રાઉન્ડ રિયાલિટી જોઈએ તો એવું લાગે છે કે કોંગ્રેસ કદાચ ત્રીજા નંબર પર આવે અને શક્ય છે કે ગોપાલ ઇટાલિયા આ ચૂંટણી જીતી જાય, પરંતુ જે બીજેપીનું બૂથ લેવલ સુધીનું મેનેજમેન્ટ છે તેને કોઈ પહોંચી વળે શકે એમ નથી અને એની ટક્કર કોઈ લઈ શકે એવું અત્યારે હાલ કોઈ પાર્ટી દેખાઈ નથી રહી. એટલે કદાચ માર્જિન ઓછું હોય પણ નવાઈ નહીં કે કદાચ બીજેપીનો કેન્ડિડેટ પણ જીતી જાય. અને આપણે જોઈએ કે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું.
આજે સવારે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા, તાલુકા સંગઠનના મહામંત્રી અને કાલસારી જિલ્લા પંચાયત સીટના આ ચૂંટણીલક્ષી ઇન્ચાર્જ એવા હરદેવભાઈ વિકમાને એક ફોન આવ્યો અને એમને એવું કહેવામાં આવ્યું કે તમને પૈસા આપવામાં આવશે, તમે ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં આક્ષેપો કરતો વિડીયો બનાવવાનો રહેશે અને એના બદલામાં તમને પૈસા આપવામાં આવશે પાંચ લાખ રૂપિયા.
હરદેવભાઈ વિકમાએ અમારી પાર્ટીના મનોજભાઈ સોરઠિયાનો સંપર્ક કર્યો, મનોજભાઈને હકીકત જણાવી. આ દરમિયાન હું ઓફિસે પહોંચ્યો, મને પણ જાણવા મળ્યું. આ દરમિયાન હરેશભાઈ સાવલિયા અને અમારા ઘણા કાર્યકર્તાઓ હતા, બધાને જાણવા મળ્યું કે ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં અફવા ફેલાવે કે ગોપાલ ભાજપ સાથે મળેલો છે, મિટિંગો કરે છે, આવી અફવા ફેલાવવાના બદલામાં પાંચ લાખ રૂપિયા આપવાની ઓફર કરી. હરદેવભાઈ વિકમા એક ખેડૂતનો દીકરો છે, ઈમાનદાર માણસ છે. એણે કીધું કે આપણે આ રૂપિયાનો ખેલ ખુલ્લો પાડવો જોઈએ, આનો પર્દાફાશ કરવો જોઈએ. ગોપાલભાઈ, આપણે શું કરીએ? તો અમે નિર્ણય કર્યો કે આનું સ્ટિંગ ઓપરેશન કરવું જોઈએ. એટલે અમે વિસાવદરમાં વીડિયો કેમેરાવાળા મોબાઈલ અને વીડિયો કેમેરાવાળા બોલાવ્યા. અમે ત્યાં સૌથી પહેલાં હરદેવભાઈનું રેકોર્ડિંગ ચાલુ કર્યું કે હરદેવભાઈના ખિસ્સામાં કોઈ જગ્યાએ કંઈ છે નહીં. પછી અમે વિડીયોમાં બોલ્યા કે હવે અમે સ્ટિંગ ઓપરેશન કરવા જઈએ છીએ. હરદેવભાઈ પોતાના ટુ વ્હીલરમાં ગયા, એની પાછળની કારમાં હું બેઠો. સળંગ રેકોર્ડિંગ, સળંગ, કશું જ ક્યાંય કટકા કર્યા વગર સળંગ રેકોર્ડિંગ કરીને અમે ત્યાં સાયોના ગોલ્ડ હોટલની બહાર કારમાં કેમેરો ચાલુ રાખ્યો. અમે હરદેવભાઈ ઉપર હોટલમાં ગયા, ત્યાં એમને લલિતભાઈ વસોયા, લલિતભાઈ કગથરા, ભરતભાઈ વિરડિયા, આ સિવાય અજાણ્યા કેટલાક વ્યક્તિ હતા જેને હરદેવભાઈ નથી ઓળખતા. ભાજપના અને કોંગ્રેસના કેટલાક લોકો બેઠા હતા. એમણે હરદેવભાઈને કીધું કે તમને બે લાખ રૂપિયા આપવામાં આવશે, તમારે ગોપાલ ઇટાલિયા ભાજપ સાથે મળેલો છે આવો વીડિયો બનાવીને આપવાનો રહેશે. હરદેવભાઈએ સ્ટિંગ ઓપરેશનના ભાગ સ્વરૂપે વીડિયો બનાવવાની હા પાડી દીધી. વીડિયો બની ગયો અને ત્યાર પછી હરદેવભાઈને પૈસા આપવા માટે લલિત વસોયા હોટલમાંથી નીચે આવ્યા. નીચે આવી અને પોતાની કારમાં રહેલા રૂપિયા ઉપર લઈને જાય છે, એ પણ મારા રેકોર્ડિંગમાં આવ્યું. એ રૂપિયા આવી રીતે આમ પોતાના જબ્બામાં હંતાડીને લઈ જાય છે, એ પણ ત્યાં સીસીટીવીમાં આવ્યું. અને ત્યારબાદ હરદેવભાઈ ત્યાંથી હોટલથી નીચે ઉતર્યા સાયોના ગોલ્ડમાંથી અને અમે કારમાંથી ઉતરી કેમેરા સમક્ષ એ બધું રેકોર્ડિંગ કરી લીધું. મિત્રો, આ ઘટનામાં ભાજપ અને કોંગ્રેસ બંનેએ ભેગા મળીને રૂપિયાનો ગંદો ખેલ ચાલુ કર્યો છે. કરોડો રૂપિયા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કે બીજા આગેવાનોને તોડફોડ કરવા માટેના છે, પણ આમ જનતાને દેવા માટે કાણી કોડી નથી. આજે આ ભાજપ કોંગ્રેસની મિલીભગતનો ખેલ ખુલ્લો પડી ચૂક્યો છે. હોટલ સાયોનાની અંદર મારી પાસે જે માહિતી છે, સાચી છે કે ખોટી છે એ સરકારી તંત્રએ તપાસ કરવી જોઈએ, સીસીટીવી ચેક કરવા જોઈએ. મારી પાસે માહિતી પ્રમાણે અંદાજે પચાસ કરોડ જેટલા રોકડા રૂપિયા હોટલ સાયોના ગોલ્ડમાં રાખવામાં આવ્યા છે અને આ હોટલમાંથી તો પૈસા વિતરણ ભાજપ કોંગ્રેસ બંને કરી રહી છે આવી માહિતી છે. આ માહિતીની ચોકસાઈ ચૂંટણી અધિકારીએ કરવી જોઈએ. મેં લેખિતમાં ફરિયાદ આપી છે. મેં એમને રજૂઆત કરી કે તાત્કાલિક સાયોના ગોલ્ડ હોટલના સીસીટીવી ફૂટેજ લઈ લેવા જોઈએ. આ હોટલ છે એ કદાચ સીસીટીવી નાશ કરી દેશે તો પુરાવાનો નાશ થઈ જાય, તો મેં રિક્વેસ્ટ કરી છે. અમે હરદેવભાઈએ એક લેખિત ફરિયાદ પણ ચૂંટણી અધિકારીને આપી છે અને અમે આશા રાખીએ છીએ કે તાત્કાલિક ચોવીસ કલાકમાં આનું કાર્યવાહી થાય.
આ અંગે તમારે શું કહેવું છે એ અમને જરૂરથી જણાવજો.